હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે તારીખની વાત કરીએ તો તારીખ 14/11/2025 અને શુક્રવાર. અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો 9000 પ્લસ અને સફેદ કાંદાની આવકની વાત કરીએ તો 3500 પ્લસ. તો ચાલો હવે આપણે જઈએ હરાજીમાં, શું ભાવ થાય તે જાણીએ.
51 મેં કીધું.
71.
71, 271, 71 રૂપિયા, 271, 71 ને 72, 72, 73,
ભાઈ ક્યાં છે?
300.
300.
માલ છે, માલ.
એક ભાઈ, નવું હોય તો નવું લખજો, ટીપી નાખું પાછો ભાવની તારે વેચીએ.
માલ છે, માલ.
એક આયા કોકે કીધા.
અરે 30, 330.
300 ને 30,
હા, આવવા દો.
માલ છે, માલ. માલ.
330, 30 રૂપિયા, નવાણા, 330, 30 રૂપિયા, 330,
એ માલ.
મૂકવાનો વાળો માલ.
330, 30 રૂપિયા, 330, 31,
એ માલ.
32, 51.
332, 32 રૂપિયા, 332, 32, 33, 51, 51 રૂપિયા, 351, 51 રૂપિયા,
માલ છે, માલ.
હાલો ફારૂકભાઈ.
351. અનિલભાઈ,
વાહ, માલ વાહ, એક
આપો ત્રણ વાર થાકે છે એક
આપણા જ છે, આપણા જ છે. રાકેશ આમાં જો, હાલો.
હવે 351.
આના ઉધડા
351 રૂપિયા નવી ડુંગળી.
દાદા, તમે અહીંયા પાણી લાવો ને.
એક એક લઈ જાઓ પેલા.
ભાઈ, ન લેવું સાઈડમાં જોવા દેજો. 200 રૂપિયા ભાઈ.
211 એમ તો
11, 11 રૂપિયા, 211 રૂપિયા, 211
હા, એમ.
મનુ મામાને 21.
રૂપિયા, 11, 21, 221, 25, 25 રૂપિયા, 225 રૂપિયા છે.
25, 25, 25. એ ફારકી ના માલ હારો છે.
26, 31 કરો તો જો હવે સારું હોય તો થોડું.
26 રૂપિયા, 226, 31, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 231 રૂપિયા છે.
પૂરો માલ છે ભાઈ, જોવા દેજો.
32 રૂપિયા, 232,
સારું છે હો.
33 કરો.
33 થઈ ગયા, 34, 45, 45 રૂપિયા બોલું, 245 રૂપિયા, એક
આ 45 કરો. માલ છે ભાઈ.
બોલે ફરકી ના તો આવ.
બે પોણા 245, 45 ને 46, 47, 47 રૂપિયા, 247 રૂપિયા, 48, 48 રૂપિયા, 248 રૂપિયા, એક બે પોણા 48, 48, 49, 49 રૂપિયા, પોણા 49 રૂપિયા, 49 ને 50, 51, 51 રૂપિયા, 251 રૂપિયા, એક બે પોણા 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 62, 66, 70, 71, 73, 74,
48, અરે ભાઈ, નવું સફેદ છે. 49, 51, 53, 55, 57, આ 59, આ 61, 5, 70, 72, 75, 75,
75, 76, 78,
78,
એક જ તારું નીકળશે અનિલભાઈ.
78, 90, 90 રૂપિયા બરોબર, 290 રૂપિયા, એક બે પોણા 90, 90 રૂપિયા, 90.
90. નહીં ભાઈ, એક પાછળથી લાય.
આખો ફારૂક ને ઉભો રહેજે, ફારૂક ને જોવા દેજે પાછો.
એટલે છે 290, 90 રૂપિયા, એક બે 91, 91 રૂપિયા, 91 રૂપિયા, 291,
પકડતો જ નીકળશે બનુ કાકા.
91, 91 રૂપિયા,
લાય છેલ્લે.
91, 92, 93, 94, 95, 96, 97, 300, 300 રૂપિયા, એક બે જેવા પોણા 300 રૂપિયા છે ત્રણસો, 300.
એક વાર 92, હાલો. 94, 96, 300 પૂરા.
આવે લાલભાઈ.
લાવો ભાઈ, ઘટે છે આમાં.
તો એક કરો માં ચાલો.
301 રૂપિયા, એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, 301 રૂપિયા ઢાકે સાહેબ.
સારું છે બનુ કાકા. કોરો માલ હેઠેથી લાવો ભાઈ.
હેઠેથી લાય ભાઈ, હેઠેથી લાય. એ નહીં, હજી હેઠેથી લાય.
એ ઉપરની નહીં. હા, એ લઈ લે, ઓલા પગવાળી લઈ લે.
ભાઈ તોડતો ને ઉભો રહે.
વાત તોડી નાખ.
હા હા, આ નહીં તોડતો, પગવાળી
અહીંયા સડાવી દઉં પછી તોડવા.
ભલે ને એની માથે ચડાવી જો ને ભાઈ.
લાવો ઉપર ભાઈ ને. બસ રેડી.
તોડી નાખ, તોડી નાખ પિન્ટુ.
તોડી નાખ હવે નાથી.
બસ તોડી નાખ, ચિંતા કરવા હા મલિકા. હાલો બનો, કોઈ સારું નીકળ્યા.
301 રૂપિયા, એક બે ટકા પોણે તો ભાઈ ટાંકે તા બોલું છે.
પકડતું જ નીકળશે.
ઉભા રહ્યો ભાઈ, જોઈ લેવા જો, વિચાર કરી લેવા જો.
એક વાર, બે વાર.
તોડી નાખ, એક તોડી નાખ. કેટલી છે આ?
301 રૂપિયા પોણા ત્રણ વાર.
બોતેર ઠેલી છે, માલ સારો છે.
એક બે એક ને 2 રૂપિયા, એક બે અઢી વાર ને ત્રણ વાર પાછા 302.
બે કઈ હાલ ભલે. લાવો લાવો,
302 રૂપિયા નવી ડુંગળી.
ઢાકે સામે લઈ જાય ભાઈ.
21 રૂપિયા, એક બે બે પોણા તો 12 વેઠી 29 30 51 32 33 34 35 40 48 50 50 રૂપિયા બોલું ભાઈ 250 રૂપિયા, એક બે બે પોણા તો 250 રૂપિયા સહિત બોલું ભાઈ 50 250.
ખાલી કરો, ખાલી કરો. એક થેલી લાવો. લાવો, થેલી લાવો.
જો ભાઈ 250 50 રૂપિયા, એક બે બે પોણા તો 250 રૂપિયા છે ભાઈ દીપકભાઈ. 250 રૂપિયા, 51 52 53 54 50 56 56 56 રૂપિયા બોલું ભાઈ 56 રૂપિયા 256 57 58 59 60 61 62 63 64 65 66 67 68 68 રૂપિયા 268 રૂપિયા સેમન રૂપિયા 268 રૂપિયા 68 68 ને એક વાર, બે વાર, અઢી વાર.
51 કરો, 57. લાવો ઠેલી લાવો, એક થેલી જોવા દે.
268 રૂપિયા ભાઈ. એક ચલો ભાઈ 268, એક વાર, બે વાર.
69,
69 69 રૂપિયા બોલું ભાઈ 69 70 70 રૂપિયા બોલું ભાઈ 70 રૂપિયા 70 રૂપિયા
70.
71 કરો.
71 71 રૂપિયા બોલું ભાઈ 71 71 ને 72 72 રૂપિયા
72.
પાલાના 75.
પોણા 75 75 81 81 રૂપિયા બોલું ભાઈ 81 81 ને
81.
હવે શું થાય? પાલું થાય વિપુલ કે
એક બે અઢી વાર.
હવે
82 82 રૂપિયા 82 82 ને 83 83 રૂપિયા 83 એક બે
83.
ભલે ખાય, આને આપી દો.
83 ને ત્રણ વાર હીરા.
હાલો, રેડી થઈ ગયું.
જૂની ડુંગળી મિત્રોને.
200 રૂપિયા બોલું ભાઈ 200 રૂપિયા, એક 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 રૂપિયા બોલું ભાઈ 200 રૂપિયા, 2 3 4 5 6 7 8 9 10 10 રૂપિયા 10 11 12 13 14 15 16 17 18 19 21 22 22 રૂપિયા 222 રૂપિયા 22
2 11
એ લંબુ
23 23 રૂપિયા 24 25 26 25 25 રૂપિયા 225 રૂપિયા 25
લંબુ.
26 31 35 51.
26 26 રૂપિયા 226 31 31 રૂપિયા 231 35 35 રૂપિયા 51 51 51 રૂપિયા 251 રૂપિયા 51
એ લંબા.
ખાલી કરો, ખાલી કરો. કેટલી છે ભાઈ?
251, એક બે અઢી વાર પોણા તો 251 રૂપિયા 51 51 51 જોઈ લો.
ઉભા રહ્યો સાહેબ, એક જોઈ લઉં. લાવો હજી એક.
52 કરો, 52. હાલો.
52 61 61 રૂપિયા બોલું ભાઈ 261 61 રૂપિયા પોણા તો 62 62 રૂપિયા બોલું ભાઈ
62 કરો, 62.
63, 66,
65 65 રૂપિયા 66 71 71 271 રૂપિયા 72
72.
હા તો બોલો ને, થોડા ઘણા તો બોલો.
હા તો બોલ નહીં ભાઈ, 400 નું ઉભા ભાઈ, 300 માં ફારૂકમાં લખી નાખો.
એ 300 વાળા તો ઉભા અહીંયા, 300 વાળા તો ઉભા અહીંયા.
200 72 72 72 રૂપિયા બોલું ભાઈ 74 74 રૂપિયા બોલું ભાઈ 75 ભાઈ 75 76 70 78 79 80 82 83 84 85 86 86 રૂપિયા 287 રૂપિયા, 1 2 2.75 87 88 88 89 90 91 92 93 94 50 96 98 99 300 2 5 6 6 6 રૂપિયા બોલું ભાઈ 300 6 રૂપિયા 6 રૂપિયા 6 ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો.
એક લાવો ભાઈ.
300 ને 6 એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર ત્રણ વાર.
જૂની ડુંગળી મિત્રો 306 રૂપિયા, સફેદ કાંદા, મહુવા માર્કેટિંગ યાર્ડ. નવી ડુંગળી
200 200 રૂપિયા બોલું ભાઈ 200 રૂપિયા 11 11 રૂપિયા બોલું ભાઈ 211 રૂપિયા 11 11 રૂપિયા 1 2 2.75 21 21 રૂપિયા બોલું ભાઈ 21 41 41 રૂપિયા બોલું ભાઈ 241 રૂપિયા 2 2 અઢી વાર પોણા તો 241 41 રૂપિયા 41 લે છે ઈચ્છા કોઈને એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર લે ત્રણ વાર પાછળ.
11 11. સગન દાદા 41 કહેવાય. કરો ત્રણ વાર હાલો.
241 રૂપિયા નવી ડુંગળી.
હાલો ભાઈ, સંતરૂપ હાલો ભાઈ, હુકલ માલ છો હાવ.
દુકાને ઉભો છે, દુકાને વ્યો જાય ન્યા.
47 ઠેલી હાલો ભાઈ.
90 રૂપિયા બારિયા લેવા.
હાલો હુકલ માલ છે.
અત્યારે તમે નવામાં કારખાના વાળાને પૂછતા જાઓ.
કેટલા કીધા?
85 કે
85 રૂપિયા, 55 85 66 રૂપિયા, 90 90 રૂપિયા, 90.
એ નેવું નેવું 91 કરો. હાલો
91 રૂપિયા, 91 91 રૂપિયા, 91 91 રૂપિયા બોલ બાકી, 91 91 રૂપિયા વિપુલભાઈ લેવા.
એક વાર 92 કરો.
92 રૂપિયા, 92 92 ને
હાલો ને ભાઈ.
ત્રણ વાર બે 92 રૂપિયા.
92 રૂપિયા
હાલો 60 ઠેલી છે. હાલો ભાઈ.
81 82 83 84 85 85 રૂપિયા, 86 86 રૂપિયા, 86 86
નવી ડુંગળી.
હાલો
રૂપિયા, 86 88 88 90 90 રૂપિયા વિપુલભાઈ 90
હાલો ને ભાઈ, 90 રૂપિયા છે આજે. હાલો ને ભાઈ.
90 ખાલી 50 રૂપિયા, 50 50 રૂપિયા, 50 50 રૂપિયા, 51 52 53 54 56 7 8 9 61 61 રૂપિયા 61 62 62 63 64 65 60 67 68 70 71 72 73 73 રૂપિયા 73 73 રૂપિયા 73 73 74 74 રૂપિયા 74 રૂપિયા 75 75 રૂપિયા 75 75 76 76 રૂપિયા 78 78 78 78 રૂપિયા 78 78 રૂપિયા 78 ત્રણ વાર ત્રીસ 78.
હલો ભાઈ, છત્રી ઠેલી ટોપ માલ, કોરો માલ છે આ તો. હલો ભાઈ, કોરું છે. 78 રૂપિયા.
60 60 રૂપિયા, 60 60 રૂપિયા, 60 60 રૂપિયા, 61 62 62 65 60 67 68 69 70 71 71 રૂપિયા 71 71 રૂપિયા બોલ બાકો 71 71 રૂપિયા 71 71 71 71 રૂપિયા 71 71 રૂપિયા સબાઈકો 71 71 ત્રણ વાર બે હજાર એક
રાજુભાઈ
71 રૂપિયા મિત્રો.
પણ માંગના દાબા રાજુભાઈ ઉભા.
51 મૂકો, હાલો.
151 રૂપિયા
એટલે કેટલા ને
હા, 151 મૂકો. APMC લખી નાખો ભાલ્યા.
પેલા તું પૂછી લેજો.
ખાલી 52 રૂપિયા, 60 રૂપિયા ખાલી 60 60 રૂપિયા બોલ બાકો 60 60 રૂપિયા 60 61 61 રૂપિયા 61 61. આ હોથી નીચે કાંઈ નહીં આવે દાદા.
હા, એમ
62 63 64 65 66 67 68 68 રૂપિયા 68 68 રૂપિયા 68 68 69 69 રૂપિયા 69 69 ને 69 ત્રણ વાર યાર 69 રૂપિયા.
સારું છે આ તને પછી ટાઈટ થયા પછી છેલ્લે. હલો બા, કેટલી છે?
69 રૂપિયા નવી ડુંગળી મિત્રો.
અત્યારે બધું હાલે હવે.
196 રૂપિયા.
હાલો 70 ઠેલી મૂકો 300 રૂપિયા. હાલો ભાઈ, સુપર માલ હો.
200 રૂપિયા લો ભાઈ કોઈના બારિયા
સુપર માલ છે, હાલો.
બારી અમારી આમ જીક ને ભાઈ હવે.
150 મૂકો.
50 રૂપિયા
ફાયરિંગ થોડા કરવાના હોય.
નહીં નહીં, ફાયરિંગ
150 50 રૂપિયા 50 50 રૂપિયા 50 50 રૂપિયા બોલ ભાઈ 150 50 રૂપિયા 50 50 રૂપિયા 50 50 રૂપિયા 50 50 રૂપિયા 150 50 રૂપિયા 50 50 50 ને
સમય પ્રમાણે હોય.
ઊભા રહેજો સાહેબ, સારું છે ભાઈ માલ તો જો તમે.
51 રૂપિયા 51 51 51 53 53 54 55 54 58 58 રૂપિયા 58 58 રૂપિયા 58 59 60 102 4 5 5 8 68 68 રૂપિયા 68 68 68 બારિયા 68 71 71 રૂપિયા 71 71 રૂપિયા 171 ને 72 72 73 54 75 76 76 રૂપિયા 76 76 રૂપિયા 76
હાલો ને ભાઈ, સારું છે. ઉભા રહેજો સાહેબ. હાલો ને ભાઈ, સારું માલ તો જોવો.
76
હાલો ને ભાઈ.
એક નાખી ગયો. હાલો.
75 78
ભરતભાઈ,
79.
79 80 80
હાલો ને ભાઈ, સારું છે.
ત્રણ વાર.
જૂની ડુંગળી 180 રૂપિયા.